જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો સચિન આવી ગયો વહેલા અમારા ઘરે એની નવી બંદૂક બતાવવા અને ગોળી તો બહુ દૂર સુધી જાય છે. પછી કેટલા દિવસ પછી આપણે બહાર કાઢી નાખ્યું ટ્રાયપોડ અને આ ટ્રાયપોડનો ઉપયોગ હું નવરાત્રિમાં ગરબા શૂટિંગ કરવા માટે યુઝ કરું છું. ટ્રાયપોડ થઈ ગયું હતું બહુ મેલું, એટલે હું ફટાફટ એને સાફ કરવા લાગ્યો, પણ છેલ્લે છેલ્લે એનું ઇજિપ્ત તૂટી ગયું, એટલે હવે નવું ઓર્ડર કરવું પડશે. એક આવી ગયું નુકસાન. પછી હું રેડી થઈ ગયો નિશાળ જવા માટે. ખાવા બને ત્યાં સુધી હું અને મારો ભાઈ ગીત સાંભળવા લાગ્યા. અમે બે ભાઈ એકલા સાંભળાય સારું ના લાગે, પછી કહેતા નહીં કે તમને સંભળાયું નહીં. પછી અમારા વાટના છોકરા જતા હતા નિશાળ, એ પણ અમારો વીડિયો જોવા માટે ઊભા રહ્યા અને ટીવીમાં ચાલતો હતો અમારો ચોટીલાવાળો બ્લોગ અને આ બધા એ જોઈને મારી નકલ કરવા માંડ્યા.
જય માતાજી, જય માતાજી મિત્રો.
બસ પણ હેલો. ઘણા દિવસથી બૂટ ધોયા નતા, એટલે આજે બૂટનો પણ વારો લઈ લીધો. બૂટને પાણીમાં ડબોળી અને હું અને મારા પપ્પા ખેતરમાં ચાલ્યા પોટકો લેવા માટે. પછી હું જોવા ગયો બૂટ કે કેવા પલળે છે, ત્યારે તો જોયું બૂટ ઉપર ડેટકો બેઠો હતો. ખબર નહીં બેઠો બેઠો શું કરે રહ્યો. હેડો મળીએ હવે કાલે અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં.